એક બાળક ખોવાઈ ગયું છે, એમના ભાઈનું નામ હેમાંશ છે, તો પ્લીઝ હેમાંશભાઈને રિક્વેસ્ટ છે કે સ્ટેજની નજીક પહોંચે, સ્ટેજ પાસે પહોંચે. જેમ કૃષ્ણ વાંસળી વગાડતા અને બધા જ ભાન ભૂલીને રમવા જતા. રાઉન્ડ અને ત્યાર પછી સેકન્ડ રાઉન્ડમાં આપણે બધું જ રમવાના છીએ. ડાકલા, ટીટોળો, તમારી તમામની ફરમાઈશ પર આપણે રમઝટ બોલાવવાની છે. તો બધાને જ રિક્વેસ્ટ છે કે જો તમારે એ રમઝટ બોલાવવી હોય, એ મોજ કરવી હોય તો છેક સુધી રોકાવું પડશે. આમે 365 દિવસ, આખું વર્ષ રાહ જોઈએ ત્યારે નવરાત્રિ આવે છે અને આજે પાંચમો દિવસ એટલે કે 5 નોરતા પૂરા થઈ ગયા, તો આપણે મધ્યે આવી ગયા છીએ. બસ અડધા જ દિવસ બાકી છે. જો જોતામાં તમને એમ થઈ જશે કે અરે હજુ ગરબા રમવાનો શોખ બાકી રહી ગયો, હજુ રમવાનું માગતા હોય તો સેકન્ડ રાઉન્ડમાં આપણે જબરું રમવાના છીએ. દાંડિયા રાસની સાથે ડાકલા, ટીટોળો બધું જ. 3 કાર છે અને એક કારના નંબર બોલી રહી છું, જેમની છે એમને રિક્વેસ્ટ છે, બાળકના ફેમિલીમાં જે કોઈ હોય એમને રિક્વેસ્ટ છે જલ્દીથી સ્ટેજ પાસે પહોંચે.